હેલો ગાઈસ, Shreelaxmi Sarees એક ફેન્સી અને અદ્ભુત મીણાકારીનો એક નવું આર્ટિકલ લઈને આવેલું છે અને બધા જ કલર મેચિંગ રહેવાના છે અને હાથે બનાવેલા ટેસલ્સ તમને મળવાના છે. કલર બધા યુનિક અને લેટેસ્ટ રહેવાના છે. પહેલા આપણે જોઈ લેજો, આ રહેવાનો છે પર્પલ કલર. ત્યાર પછી બધા જ કલર મેચિંગ જોઈ લઈને ફાઇનલી તમને એક પીસ આમાંથી ખોલીને પણ બતાવવાના છે. તો વિડીયોના લાસ્ટ સુધી બનાવી રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજે નવી સાડીની નવી ડિઝાઇન અમારી યુટ્યુબ ચેનલમાં તમને મળી રહેવાની છે. ત્યાર પછી રહેવાનો છે આ ગાજરી કલર, ત્યાર પછી મળવાનો છે આ રાણી કલર. કલર મેચિંગ બધા જોતા જજો, એકદમ લેટેસ્ટ અને પ્રીમિયમ એવા કલર રહેવાના છે. ત્યાર પછી ફાઇનલી રહેવાનો છે આસમાની કલર, જે નવો આવેલો છે ટ્રેન્ડિંગ વાળો એ કલર. તમને આમાંથી એક આ ગ્રીન કલરનું પીસ છે ઓપન કરીને બતાવી દઈ, જે આખું યુનિક અને ફેન્સી રહેવાનું છે. અને એમાં એક નવું કલર પણ એડ થયેલું છે, તો આપણે એ જ જોઈ લઈએ. પર્પલ કલર રહેવાનું છે, જે લેટેસ્ટ મેચિંગ અભી હાલ ચાલે છે એ જ ટાઈપની વસ્તુ આખી રહેવાની છે. તો કલર મેચિંગ સાથે વસ્તુ આખી એક જોઈ લઈ તો તમને આઈડિયા આવશે પીસ કઈ ટાઈપનું છે. ઘરે બેઠા સિંગલ સાડી મંગાવવા માટે અત્યારે જ સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સઅપ નંબર પર હાર લખીને મોકલી આપો. સિંગલ સાડી ઘરે બેઠા મળી જવાની છે. આ ટાઈપનો ફેન્સી હાથીના હરણવાળો પીસ પલ્લુના ટેસલ સાથે અને મીણાકારી સાથેના વર્કમાં લેટેસ્ટ એવો આર્ટિકલ, ઝીણી બુટ્ટીની કામ આખી પીસમાં રહેવાનું છે. અને બોર્ડરની વાત કરીએ તો ડબલ ડિઝાઇનની બોર્ડર જે અત્યારે નવી પેનલ ચાલે છે એ તમારા માટે સેટ કરીને લઈ આવ્યા છે. કલર મેચિંગ પણ જોરદાર રહેવાના છે બધા જ આપણે પહેલા જોઈએ એ ટાઈપના. જે કલર જોઈએ છે, ઘરે બેઠા સાડી મંગાવી છે તો પણ ડિલિવરી મળી જવાની છે. અને આવું કલેક્શન જોવા માટે અત્યારે જ અમારી ચેનલ શ્રી લક્ષ્મી સારીઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ ટાઈપનું ઝીણી બુટ્ટીનું અને બોર્ડર બેલ્ટ સાથેનું આખું બ્લાઉઝ પીસ પણ મળી જવાનું છે. આવા વીડિયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મળી જશે નેક્સ્ટ વિડીયોમાં.